ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી આજે કલકત્તાની મુલાકાતે ગયા છે. એક વિશેષ સૂચના. હમણાં જ પ્રાપ્ત થયેલા સમાચાર મુજબ ભારત પાકિસ્તાનની સરહદે યુદ્ધ શરૂ થઈ ગયું છે. આપણા જવાનો તેમને જડબાતોડ જવાબ આપી રહ્યા છે. ભારતની જનતાને અપીલ છે કે ઉદાર હાથે ફાળો આપી સરકારને મદદ કરે અને આપણા જવાનોનો ઉત્સાહ વધારે. હાલના સંજોગોને ધ્યાનમાં લઈ વડાપ્રધાને આજે તેમની કલકત્તાની મુલાકાત રદ.
એલા માવલા,
હા,
એ માવજી,
આવ્યો બાપા. સીતારામ બાપા.
સીતારામ. માવલા, અત્યારે અત્યારે તું મોટા ભાઈના ઘરે જા અને એને કે કાલ સવારે આખા ગામમાં ઢંઢેરો પીટાવે.
હા હા હા.
આપણે આ મઢીનું લીલામ કરવાનું છે.
કઈ મઢી બાપા?
આપણી પાસે છે બે ચાર મઢી, આ મઢીનું લીલામ કરવાનું છે. જા.
આપણો ભાઈ.